રાજુલાના કોવાયા ગામે ફરી એકવાર સિંહોની હાજરી જોવા મળી છે. અલ્ટ્રાટેક કંપનીના ટીપીપી પાવર પ્લાન્ટના મુખ્ય ગેટ પાસે ત્રણ સિંહો નિર્ભય બની બિરાજમાન થતા સુરક્ષાકર્મીઓ સહિત સ્થાનિકોમાં આશ્ચર્ય ફેલાયું હતું. ગેટ પર સિંહો એવા રીતે બેસીને આસપાસ નિહાળી રહ્યા હતા કે જાણે કંપનીની ચોકીદારી તેઓ જ સંભાળી રહ્યા હોય. આ અદ્ભુત દ્રશ્ય સુરક્ષાજનોએ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધા અને વિડીયોએ સ્થાનિકોમાં ભારે ચર્ચા જગાવી છે. સિંહોને નજીકમાં રખોપા કરતા જોઈ લોકો થોડી દૂરથી જ આ દ્રશ્યો નિહાળી રહ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ કે અહિતની ઘટના સામે આવી નથી. ગીર વિસ્તાર સાથે જોડાયેલા ગામોમાં સિંહોની આવી હાજરી સામાન્ય બની રહી છે, પરંતુ ઔદ્યોગિક વિસ્તાર સુધી સિંહોની હિંમતભરી એન્ટ્રી ચિંતાનો વિષય બની રહી છે. વન વિભાગને ઘટનાની જાણ કરવામાં આવી છે અને તંત્ર તરફથી રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવશે એવી અપેક્ષા છે. સિંહોના આ રખોપાના દ્રશ્યો ફરી એકવાર ગીરના રાજાનું રાજ દર્શાવે છે.